શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -18. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હે ઋષિકેશ, હે કેશનિષૂદન, હું સંન્યાસ શબ્દનો ખરો અર્થ અને ત્યાગ શબ્દનો પણ સત્ય અર્થ પૃથક જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, કેટલાક સૂક્ષ્મદર્શી પંડિતો કામ્યકર્મોના ત્યાગને સંન્યાસ કહે છે, જ્યારે વિદ્વાનો સર્વ કર્મોના ફળનો ત્યાગ કરવો એને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ માત્ર દોષયુક્ત હોય છે, આથી તેનો ત્યાગ કરવો. જ્યારે કેટલાક પંડિતો કહે છે કે યજ્ઞ, દાન, તપ વગેરે કર્મોનો ત્યાગ કરવો નહીં. હે ભરતશ્રેષ્ઠ, એ ત્યાગ વિશે મારો ચોક્કસ મત શો છે તે હું તને કહું છું, તે સાંભળ. હે પુરુષ વ્યાઘ્ર, ત્યાગ પણ ત્રણ પ્રકારનો છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, તે કરવા જ જોઈએ. યજ્ઞ, દાન અને તપ ફળની ઈચ્છા રહિત કરવામાં આવે તો તે મનુષ્યને પવિત્ર બનાવે છે. હે પાર્થ, એ યજ્ઞાદિ કર્મો પણ સંઘનો તથા ફળનો ત્યાગ કરીને કરવા જોઈએ એવો મારો નિશ્ચિત અને ઉત્તમ અભિપ્રાય છે. નિયત કર્મોનો ત્યાગ કરવો યોગ્ય નથી. તેના મોહથી પરિત્યાગ કરવો તેને તામસ ત્યાગ કહેવાય છે. કર્મ દુઃખરૂપ છે એમ માનીને શરીરના ક્લેશના ભયથી એનો ત્યાગ કરવો તેને રાજસ ત્યાગ કહેવાય છે. એ રીતે રાજસ ત્યાગ કરીને તે પુરુષ ત્યાગના ફળને પામતો નથી. હે અર્જુન, આ કરવા યોગ્ય છે એમ નિશ્ચય કરીને સંગ તથા ફળનો ત્યાગ કરીને જે નિત્ય કર્મ કરવામાં આવે છે તેને સાત્વિક ત્યાગ માનેલો છે. સાત્વિક ત્યાગી સત્વગુણથી વ્યાપ્ત થયેલા આત્મજ્ઞાનવાળો થાય છે અને સર્વ શંકાઓથી રહિત હોય તેવા અશુભ કર્મનો દ્વેષ કરતો નથી, વળી તે વિહિત કર્મોમાં આસક્ત થતો નથી. દેહધારી જીવાત્મા માટે સંપૂર્ણ રીતે કર્મનો ત્યાગ કરવો શક્ય જ નથી. માટે જે કર્મ ફળનો ત્યાગ કરનારો છે તે ત્યાગી એ પ્રમાણે કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનાર ને મૃત્યુ પછી કર્મનું અનિષ્ટ, ઈષ્ટ અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ પ્રાપ્ત થાય છે, પરંતુ સંન્યાસીઓને કદી પણ ત્રણ પ્રકારનું ફળ પ્રાપ્ત થતું નથી.
હે મહાબાહો, કર્મની સમાપ્તિવાળા વેદાંત શાસ્ત્રમાં સર્વ કર્મોથી સિદ્ધિ માટે આ પાંચ પ્રકારના સાધનો કહેવામાં આવ્યા છે, તે મારી પાસેથી સમજી લે. સુખ દુઃખાદિનો આશ્રય કરનાર દેહ, જીવાત્મા, જુદી જુદી ઇન્દ્રિયો, પ્રાણપાનાદિ વાયુના નાના નાના પ્રકારના ક્રિયાઓ તથા દૈવ એટલે કે વાયુ, સૂર્ય વગેરે ઇન્દ્રિયોના દેવતાઓ છે. આ પાંચ કારણો છે. પુરુષ દેહ, મન અને વાણી વડે જે ધર્મરૂપ કે અધર્મરૂપ પણ કર્મનો પ્રારંભ કરે છે તે સર્વે કર્મોના આ પાંચ કારણો છે. તે સર્વ કર્મોમાં આ પ્રમાણે હોવા છતાં પણ જે શુદ્ધ આત્માથી કર્તા માને છે, સમજે છે, તે દુર્મતિ અસંસ્કારી બુદ્ધિને લીધે વાસ્તવિક રીતે જોતો નથી. હું આ કર્મ કરું છું એ પ્રકારની જેને ભાવના નથી, જેની બુદ્ધિ લેપાતી નથી, તે જ્ઞાનનિષ્ઠ આ પ્રાણીઓનો વધ કરી નાખે તો પણ તે વધ કરતો નથી અને તે વધના દોષથી બંધાતો નથી. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા એ ત્રણ પ્રકારના કર્મનો પ્રેરક છે અને કરણ, મન અને બુદ્ધિ સહિત 10 ઇન્દ્રિયો, કર્મ અને કર્તા એ પ્રકારે ત્રણ પ્રકારના કર્મનો આશ્રય છે. સાંખ્ય દર્શનમાં જ્ઞાન, કર્મ તથા કર્તા સત્વાદિ ત્રણ ગુણના ભેદથી ત્રણ પ્રકાર કહેવામાં આવ્યા છે. તે ભેદને યથાર્થ રીતે તું સાંભળ. જે જ્ઞાનના યોગથી જીવ પરસ્પર ભેદવાળા સર્વભૂતોમાં અવિભક્ત એવા એક આત્મતત્વને જુએ છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ. વળી પરસ્પર ભેદથી રહેલા સર્વભૂતોમાં એકબીજાથી ભિન્ન ઘણા આત્માઓ જે જ્ઞાન જાણે છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન માન. વળી જે જ્ઞાન અને કર્મમાં પરિપૂર્ણની જેમ અભિનિવેશવાળું, હેતુ વિનાનું, તત્વાર્થથી રહિત તથા અલ્પ વિષયવાળું છે તે જ્ઞાનને તામસ કહેવામાં આવ્યું છે. ફળની ઈચ્છા ન રાખતા જે નિત્ય નૈમિત્તિક કર્મો કર્તૃત્વના અભિમાનના ત્યાગ દ્વાર પૂર્વક રાગ દ્વેષ રહિત કરવામાં આવે છે તેને સાત્વિક કર્મ કહેવામાં આવે છે. વળી સ્વર્ગાદિ ફળની કામનાવાળા તથા અહંકારવાળા મનુષ્યો દ્વારા બહુ પરિશ્રમ વડે કરાય છે તેને રાજસ કહેવામાં આવ્યું છે.
જે કર્મ પરિણામનો, હાનિનો, હિંસાનો તથા પોતાના સામર્થ્યનો વિચાર કર્યા વગર અવિવેકથી પ્રારંભ કરવામાં આવે છે તેને તામસ કર્મ કહેવાય છે. ફળની ઈચ્છા વગરનો, હું કર્તા છું એમ નહીં કહેનારો, ધૈર્ય તથા ઉત્સાહથી યુક્ત સિદ્ધિમાં અને અસિદ્ધિમાં વિકાર રહિત કર્મ કરનારો સાત્વિક કહેવાય છે. રાગી, કર્મફળની ઈચ્છાવાળો, લોભી, હિંસા કરવાવાળો, અપવિત્ર તથા હર્ષ શોકના કર્તાને રાજસ કહેવામાં આવે છે. અસ્થિર ચિત્તવાળો, અસંસ્કારી, ઉદ્ધત, શઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, આળસુ, વિષાદ કરવાના સ્વભાવવાળો તથા કાર્યને લંબાવવાના સ્વભાવવાળો કર્તા એ તામસ કહેવાય છે. હે ધનંજય, બુદ્ધિના તેમજ ધૈર્યના સાત્વાદિક ગુણોથી ત્રણ પ્રકારના ભેદને સંપૂર્ણપણે જુદા જુદા કહેવાય છે તે તું સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિને તથા નિવૃત્તિને તેમજ કાર્ય તથા અકાર્યને, ભય તથા અભયને, બંધન તથા મોક્ષને જાણે છે તે બુદ્ધિ સાત્વિક છે. હે પાર્થ, જે બુદ્ધિ ધર્મને તથા અધર્મને, કાર્ય તેમજ અકાર્યને યથાર્થ રીતે નહીં જાણે તે બુદ્ધિ રાજસી છે. હે પાર્થ, તમોગુણથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ માને છે તથા સર્વ પ્રકારના પદાર્થોને વિપરીત માને છે તે તામસી બુદ્ધિ છે. હે પાર્થ, ચિત્તવૃત્તિના નિરોધરૂપ યોગથી કામનાઓથી ચલિત નહીં થનારી ધીરજથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે તે ધૈર્ય સાત્વિક કહેવાય છે. હે પાર્થ, વળી પ્રસંગ અનુસાર ફળની કામના કરવાવાળો થઈ જે ધૈર્ય વડે ધર્મ તથા કામ અને અર્થને પ્રાપ્ત કરે છે તે ધૈર્ય રાજસી છે. હે પાર્થ, ભાગ્યહીન મનુષ્ય જે ધૈર્ય વડે સ્વપ્ન, ભય, વિષાદ તથા મદને પણ ત્યાજતો નથી તે ધૈર્ય તામસી છે.
હે ભરત શ્રેષ્ઠ, હવે તું મારી પાસેથી ત્રણ પ્રકારના સુખને સાંભળ, જે સમાધિ સુખમાં અભ્યાસથી રમણ કરે છે તથા દુઃખના અંતને પામે છે. જે તે સુખ આરંભમાં વિષ જેવું પરંતુ પરિણામમાં અમૃત જેવું હોય તથા પોતાની નિર્મળ બુદ્ધિથી ઉત્પન્ન થયેલું હોય તે સુખને સાત્વિક કહેવામાં આવે છે. તે જે સુખ વિષય તથા ઇન્દ્રિયોના સંયોગથી ઉપજેલું છે તે આરંભમાં અમૃત જેવું લાગે છે, પણ પછી પરિણામમાં વિષ જેવું લાગે છે, તે સુખને રાજસ કહ્યું છે. જે સુખ આરંભમાં તથા પરિણામે બુદ્ધિનો મોહમાં નાખનારું છે, નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થયેલું છે, તે સુખ તામસ છે. પૃથ્વીમાં કે પાતાળમાં અથવા સ્વર્ગમાં દેવોને વિશે પણ એવું તે કંઈ વિદ્યમાન નથી કે જે પ્રાણી અથવા પદાર્થ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા આ સત્વાદિ ત્રણ ગુણોથી રહિત હોય. હે પરંતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષૂદ્રોના કર્મના પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા ગુણો વડે જુદા જુદા વિભાગો પાડવામાં આવ્યા છે. શમ, દમ, તપ, શૌચ, ક્ષમા, સરળતા તેમજ જ્ઞાન, વિજ્ઞાન, આસક્તિપણું એ સ્વભાવજન્ય બ્રાહ્મણોના કર્મ છે. શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ અને યુદ્ધમાં પાછા ન હટવું, વળી દાન તથા ધર્મ અનુસાર પ્રજાપાલન એ ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે. ખેતી, ગૌરક્ષા અને વ્યાપાર એ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે અને આ પ્રમાણે ત્રણેય વર્ણની સેવારૂપ કર્મ ક્ષૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. પોતાના સ્વાભાવિક કર્મમાં નિરત રહેલો મનુષ્ય સત્વશક્તિને પામે છે. પોતાના કર્મમાં તત્પર રહેલો મનુષ્ય જે પ્રકારે મોક્ષની સિદ્ધિને પામે છે તે તું સાંભળ.
જેનાથી ભૂતોની ઉત્પત્તિ થાય છે તથા જેના વડે સર્વ વ્યાપ્ત થાય છે, તેને પોતાના કર્મ વડે સંતુષ્ટ કરીને મનુષ્ય સિદ્ધિને પામે છે. સારી રીતે આચરેલા પરધર્મ કરતાં પોતાનો ગુણ રહિત હોય તે પણ સ્વધર્મ શ્રેષ્ઠ છે. સ્વભાવજન્ય શાસ્ત્ર અનુસાર કર્મ કરતો મનુષ્ય પાપને પામતો નથી. હે કાંતેય, વર્ણાશ્રમ અનુસાર સ્વાભાવિક ઉદ્ભવેલું કર્મ દોષવાળું હોય તો પણ તે ન ત્યજવું, કારણ કે સર્વ કર્મો ધુમાડાથી જેમ અગ્નિ ઢંકાયેલો રહે છે તેમ દોષ વડે ઢંકાયેલા રહે છે, તેમાં દોષ વડે ઢંકાયેલા રહે જ છે. સ્ત્રી, પુત્રાદિ સર્વ પદાર્થો વિશે આસક્તિ રહિત બુદ્ધિવાળો, અંતઃકરણને વશ કરી રાખનારો, વિષયો તરફ સ્પૃહા વિનાનો મનુષ્ય સંન્યાસ વડે પરમ નિષ્કર્મ સિદ્ધિને પામે છે. હે કાંતેય, નિષ્કર્મરૂપ સિદ્ધિને પ્રાપ્ત કરી વિદ્વાન પુરુષ જે પ્રકારે બ્રહ્મને પામે છે તે જ્ઞાનની પરમ નિષ્ઠા છે. તે સંક્ષેપમાં મારી જ પાસેથી સાંભળ. શુદ્ધ બુદ્ધિ વડે યુક્ત પુરુષ સત્વાદિ ધૈર્યથી આત્માને નિયમમાં રાખી શબ્દાદિ વિષયોનો ત્યાગ કરીને તથા રાગદ્વેષનો ત્યાગ કરીને બ્રહ્મભાવને પામે છે. એકાંત સેવનારો, અલ્પ ભોજન કરનારો, વાણી, દેહ તથા મનને વશમાં રાખનારો, દરરોજ ધ્યાન ધરનારો એ વૈરાગ્યનો આશ્રય કરીને રહે છે તથા અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, પરિગ્રહ તથા મમતા છોડીને શાંત રહે છે, તે બ્રહ્મ સાક્ષાત્કાર માટે યોગ્ય બને છે. બ્રહ્મરૂપ થયેલો પ્રસન્ન ચિત્તવાળો પદાર્થોનો શોક કરતો નથી, અપ્રાપ્ય પદાર્થોની ઈચ્છા કરતો નથી, સર્વભૂતોમાં સમભાવ રાખનારો એ મારી પરાભક્તિને પામે છે. ભક્તિ વડે હું ઉપાધિ ભેદોથી યુક્ત સ્વરૂપવાળો છું. તે જે મને તત્વથી જાણે છે તે ભક્તિ વડે મને તત્વથી જાણે છે, ત્યાર પછી મારા સ્વરૂપમાં પ્રવેશ કરે છે. સદા સર્વકર્મો કરતો રહેતો હોવા છતાં પણ મારો શરણાગત ભક્ત મારી કૃપાથી શાશ્વત અવિનાશી પદને પામે છે. વિવેક બુદ્ધિ વડે સર્વકર્મો મને સમર્પણ કરી મારા પરાયણ થઈને બુદ્ધિયોગનો આશ્રય કરીને નિરંતર મારા વિશે મનવાળો થા.
મારા વિશે ચિત્ત રાખવાથી, મારી કૃપાથી તું સર્વ દુઃખોને તરી જઈશ. પરંતુ જો તું કદાચિત અહંકારથી મને સાંભળશે નહીં તો નાશ પામશે. અહંકારનો આશ્રય કરીને હું યુદ્ધ ન કરું એમ જો તું માનતો હોય તો તારો નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો ક્ષત્રિય સ્વભાવ તને યુદ્ધમાં જોડશે જ. હે અર્જુન, સ્વભાવજન્ય પોતાના કર્મ વડે બંધાયેલો મોહવશ જે યુદ્ધ કરવાને તું ઈચ્છતો નથી તે પરવશ થઈને પણ તું કરીશ જ. હે અર્જુન, ઈશ્વર યંત્ર પર બેસાડેલા સર્વભૂતોને માયા વડે ભ્રમણ કરાવતા સર્વભૂતોના હૃદયમાં રહે છે. હે ભારત, સર્વ પ્રકારે તે ઈશ્વરને જ શરણે તું જા, જેની કૃપાથી તું પરમ શાંતિ તથા શાશ્વત સ્થાનને પામીશ. એ પ્રમાણે મેં તને ગુહ્યથી અતિગુહ્ય ગીતાશાસ્ત્રરૂપી જ્ઞાન કહ્યું, તેનો સંપૂર્ણપણે વિચાર કરીને જેમ તારી ઈચ્છા હોય તેમ તું કર. ફરીથી સર્વથી અતિગુહ્ય પરમ વચનને તું સાંભળ, કેમ કે તું મને અતિ પ્રિય છે, તેથી તને આ હિતકારક વચનો કહું છું. મારામાં જ મન રાખ, મારો ભક્ત થા, મારું પૂજન કર, મને નમસ્કાર કર. એમ કરવાથી તું મને પામીશ એમ હું સત્ય પ્રતિજ્ઞા કરું છું, કારણ કે તું મને પ્રિય છે. સર્વ ધર્મોનો ત્યાગ કરીને તું મને એકને જ શરણે આવ. હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ, માટે તું શોક ન કર. આ ગીતાનો ક્યારે પણ તપરહિતને, ભક્તિરહિતને, શુશ્રુષા રહિતને, જે મારી અસૂયા કરે છે તેવા મનુષ્યને ઉપદેશ કરવો નહીં. જે આ પરમ ગુહ્ય જ્ઞાનનો મારા ભક્તોને ઉપદેશ કરશે તે મારા વિશે પરમ ભક્તિ પ્રાપ્ત કરીને મને જ પામશે, એમાં સંશય નથી. વળી મનુષ્યોમાં તેનાથી બીજો કોઈ પણ મોટું અતિ પ્રિય કરનાર થવાનો નથી તથા પૃથ્વીમાં તેના કરતાં બીજો કોઈ વધારે પ્રિય પણ નથી. તથા જે આપણા બેના આ ધર્મયુક્ત સંવાદનું અધ્યયન કરશે તેનાથી જ્ઞાનયજ્ઞ વડે હું પૂજાઈશ એવો મારો મત છે. જે પુરુષ શ્રદ્ધાવાન તથા ઈર્ષ્યા વિનાનો થઈને આ ગીતાશાસ્ત્રનું શ્રવણ કરે છે તે પણ મુક્ત થઈને પુણ્યકર્મ કરનારાને પ્રાપ્ત થતા શુભ લોકોને પામે છે.
હે પાર્થ, તે આ ગીતાશાસ્ત્ર એકાગ્ર ચિત્તથી સાંભળ્યું કે? હે ધનંજય, તારો અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો મોહ નાશ પામ્યો કે? અર્જુન બોલ્યા, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે. મેં આત્મજ્ઞાનરૂપી સ્મૃતિ પ્રાપ્ત કરી છે. સંશય રહિત થઈ હું આપનું વચન પાળીશ. સંજય બોલ્યા, એ પ્રમાણે ભગવાન વાસુદેવનો તથા મહાત્મા અર્જુનનો અદ્ભુત અને રોમાંચિત કરે તેવો સંવાદ મેં સાંભળ્યો. વ્યાસ ભગવાનની કૃપાથી આ પરમ ગુહ્ય યોગનો યોગેશ્વર શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યો છે, તે મેં સાક્ષાત સાંભળ્યો છે. હે રાજન, શ્રી કૃષ્ણ અને અર્જુનના આ પવિત્ર તથા અદ્ભુત સંવાદને સંભાળી સંભાળીને વારંવાર હું હર્ષ પામું છું. હે રાજન, વળી ભગવાન શ્રી કૃષ્ણના અતિ અદ્ભુત વિશ્વરૂપને સંભાળી સંભાળીને મને વિસ્મય થાય છે ને હું વારંવાર હર્ષ પામું છું. જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધારી અર્જુન છે, ત્યાં લક્ષ્મી, વિજય, ભૂતિ, ઐશ્વર્ય અને નિશ્ચલ નીતિ સર્વદા વાસ કરે છે એવો મારો મત છે. આ સાથે 18મો અધ્યાય સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. હજી સુધી આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો. બીજી અવનવી વાતો આવતી રહેશે.